અવર્સમાં વાલિયા ચોકડીથી જૂના નેશનલ હાઇવે પર ચક્કાજામ સર્જાયો હતો. નેશનલ હાઇવેને જોડતા માર્ગ પર વાલિયા ચોકડીથી જીઆઈડીસી બસ સ્ટેન્ડ અને ત્યાંથી પ્રતિન ચોકડી પર ચક્કાજામના દ્રશ્યો સામે આવ્યા હતા. સવારે નેશનલ હાઇવે પર હળવો જામ રહ્યા બાદ ટ્રાફિકથી નિજાત મળી હતી. અંકલેશ્વરમાં ટ્રાફિક જામના દ્રશ્યો રોજબરોજ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પીક અવર્સમાં ટ્રાફિકની સમસ્યા દિવસે દિવસે વકરી રહી છે. નોકરિયાત વર્ગને જેને લઈને રોજ સવારે એક કલાક વહેલા નીકળવાની ફરજ પડી રહી છે. ખાસ કરીને શુક્ર અને શનિવાર દરમિયાન વાહનોની સંખ્યા વધતા ટ્રાફિક જામ સર્જાય છે, જેમાં પણ વાલિયા ચોકડી પર આમલા ખાડીને લઈને રોજે રોજ ત્રણથી પાંચ કિલોમીટર ટ્રાફિક જામ રહે છે, જેની અસર આંતરિક માર્ગ પર પણ જોવા મળે છે. આજ રોજ સવારે પીક અવર્સમાં પણ વાલિયા ચોકડીથી G I D C bus stand, Decent hotel ત્રણ રસ્તા પર ચક્કાજામ સર્જાયો હતો, જેમાં ઇમરજન્સી સેવારૂપી એકસો આઠ પણ ફસાઈ હતી. વાલિયા ચોકડીને અને જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર પણ જોવા મળ્યો હતો, જે.